સરદારના વંશજો કહેવાઈએ, એટલે ક્યારેક મગજ જતું રહે એ ખબર નહીં. એટલે હું મનસુખભાઈ બે એ ચિંતા કરતા હતા કે આપણે દરેકે દરેક સમાજમાંથી સારું સારું શીખવું જોઈએ. તો અમે કે ભાઈ હવે પાટીદાર સમાજ એક લેવલ ઉપર આવી ગયો છે, હવે શીખવાની જરૂર ક્યાંથી છે? જૈનોમાંથી.
પાટીદાર સમાજ જે કહેવા માટે તો ખૂબ મોટો છે, પરંતુ અંદર ખાને ફાંટા પણ છે, લેઉવા પટેલ અને કડવા પટેલ. એટલે હવે જે લેઉવા પટેલના આગેવાનો છે, કડવા પટેલના આગેવાનો છે, તે ક્યારેક આપણને એક મંચ ઉપર નથી પણ દેખાતા, કારણ કે એક વર્ગ એવો છે જે પાટીદાર સમાજની અંદર એ ઈચ્છે છે કે લેઉવા અને કડવા ભેગા થાય, પરંતુ અંદરખાને બંનેમાં ફાંટા છે. ગમે એટલી મહેનત આગેવાનો કરે તેમ છતાં ફાંટા તો દેખાવાના છે. અને હવે આવું જ કંઈક બન્યું છે રાજકોટની અંદર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને છેક ટકોર કરવી પડી છે કે તમારે હવે સંયમ રાખવો જોઈએ, સમાજે એક થવું જોઈએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. રાજકોટની અંદર કાર્યક્રમ હતો સરદાર ધામનો અને એમાં ઘણા બધા આગેવાનો હાજર નહોતા રહ્યા, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ક્યાંક સમાજને ટકોર કરી દીધી અને ખાસ કરીને આ ટકોર સમજવા જેવી છે, કારણ કે જ્યારે આ કાર્યક્રમ રાજકોટમાં સૌરાષ્ટ્ર ઝોનના sardhardham ભવનનું ભૂમિપૂજન કરવાનું હોય અને એમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હોય, જ્યારે આ કાર્યક્રમ હતો એમાં લેઉવા પટેલ સમાજના અમુક આગેવાનોને ધારાસભ્ય દેખાયા પણ નહીં. એટલે એ લોકોએ સવાલ કર્યા કે પાટીદાર સમાજમાં અંદરખાને શું રંધાઈ રહ્યું છે? આવડો મોટો કાર્યક્રમ અને એમાં પણ મુખ્ય મહેમાન ભૂપેન્દ્ર પટેલ હોય, પણ આ બાબતે એક પાટીદાર આગેવાને એવું પણ કહી દીધું કે બધાને પોતપોતાની સગવડતા અને અગવડતા, એમની સાથે સાથે પોતાના કાર્ય હોય, જેથી તેઓ નથી આવ્યા. એનો મતલબ એવો નથી કે એમને રસ નથી, જેથી કોઈ અલગ નથી, લેઉવા અને કડવા પાટીદાર બંને ભેગા જ છે. ત્યારે તમામ આગેવાનોને એ સવાલ કરવો છે કે એવી તો કેવી અગવડતા કે કડવા અને લેઉવા સમાજને ભેગા કરવાનું કામ થતું હોય તો આગેવાનો ન આવે. જ્યારે મુખ્યમંત્રીના સ્વાગતમાં સરદારધામના ઉપપ્રમુખ અને અગાઉ મારામારીની ઘટનામાં સંડોવાયેલા જયંતિ સરદારાને દૂર રાખવામાં આવ્યા. ખેર, આ તો પાટીદાર સમાજની અંદરની વાત છે, પણ આ બધાની વચ્ચે મુખ્યમંત્રીએ જબરો પાટીદાર સમાજને ટોણો મારી દીધો છે અને કહી દીધું છે કે પટેલ સમાજને વાણીમાં સંયમ રાખવો જોઈએ. પાટીદાર સમાજ એક લેવલ ઉપર આવી ગયો છે, હવે આપણા સમાજે જૈનો પાસેથી શીખવાનું છે, જૈનો જે રીટેક જૈન સમાજ પાસેથી એ શીખવું જોઈએ કે કેમ વર્તન કરવું, કારણ કે અવારનવાર આપણે સાંભળ્યું છે કે પાટીદાર સમાજની અંદર અંદરખાને એટલા બધા ડખા છે કે કડવા અને લેઉવા ક્યારે ભેગા થઈ જ નથી શકતા. અને પછી આગેવાનો મહેનત કરે છે, એક બાજુ ખોડલધામ બન્યું, બીજી બાજુ ઉમિયાધામ બન્યું, પછી સરદારધામ. એટલે કે સરદારધામનો મતલબ એવો છે કે પાટીદાર સમાજને ભેગો કરવાનો, એમાં પછી ના લેઉવા ના કડવા હોય. પણ હવે જ્યારે આવા સમાજનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે તેમ છતાં લેઉવા સમાજના આગેવાનો આમાં હાજર ન રહે એટલે સ્વાભાવિક છે સવાલ થાય. પણ હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે પાટીદાર સમાજને ટકોર કરી છે તે સૌથી પહેલા સાંભળીએ.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આખા દેશમાં ઉજવાઈ રહી છે. અને આપણા માટે આજે મને ગગજીભાઈ કે તમે આયા એટલે મારો ઉત્સાહ વધ્યો, પણ મને સરદાર ધામમાં હું ને મનસુખભાઈ આવતા ત્યારે એક જ વાત થતી હતી કે ભાઈ, જે પણ કાર્ય થઈ રહ્યું છે એ કાર્યનું રિઝલ્ટ પ્રમુખ સેવક તરીકે ગગજીભાઈ એનો પૂરો પ્રયત્ન કરે છે. એટલે અમને પણ એમ થાય કે ભાઈ ગમે ત્યાંથી ટાઈમ કાઢીને સરદાર ધામના કાર્યક્રમમાં જઈએ અને ખૂબ સારું કામ થઈ રહ્યું છે. આ તમે જેને કહેવાય ને કે આપણે પેલું વડ વાયુ હોય ને, વડ વાવવાનું કામ થઈ રહ્યું છે. વર્ષોના વર્ષો લોકો એનો છાંયડો પામવાના છે, વર્ષોના વર્ષો, પેઢી દર પેઢી. અને કેટલું મોટા પાયે કામ થઈ રહ્યું છે એ કદાચ આપણને સમારોહમાં બેઠા તો ખ્યાલ નહીં આવે, પણ તમે ઘેર બેઠા એનું ચિંતન કરો તો આપણને એમ થાય કે કેટલું મોટું કામ, સામાજિક દાયિત્વ નિભાવી રહ્યા છો આપણે બધા ભેગા થઈને. એટલે જેટલું એની અંદર તમે યોગદાન જે રીતે આપી શકો એ રીતે યોગદાન આપવું જોઈએ. ને આપણે બધા તો પાછા સરદારના વંશજો કહેવાઈએ, એટલે ક્યારેક મગજ જતું રહે એ ખબર નહીં. એટલે હું મનસુખભાઈ બે એ ચિંતા કરતા હતા કે આપણે દરેકે દરેક સમાજમાંથી સારું સારું શીખવું જોઈએ. તો અમે કે ભાઈ હવે પાટીદાર સમાજ એક લેવલ ઉપર આવી ગયો છે, હવે શીખવાની જરૂર ક્યાંથી છે? જૈનોમાંથી. કે મગજ શાંત રહેવું જોઈએ હવે, નહીતર પાછું કેટલી પેઢી તમે જુઓ. પહેલા આપણને બધાને ખબર હોય કે આપણે ક્યાંક ફરવા જતા હોઈએ, પૈસાની તકલીફ અમને તો હતી, એટલે ક્યાંક ને ક્યાંક કોઈકની ઓળખાણ હોતા હોઈએ તો ત્યાં આગળ કોનું હોય તો જૈનોનું હોય, જૈનોનું રહેવાનું હોય, સસ્તું હોય, એટલે એમાં ક્યાંક ચીઠી બીઠી મળી જાય તો આપણું કામ થઈ જાય. વર્ષોથી એ લોકોની પેઢીઓ ચાલે છે અને એ જ પ્રમાણે ચાલી રહી છે. એટલે હવે આપણા દીકરા દીકરીઓ ભણવામાં પણ એટલા હોશિયાર છે.
ભૂપેન્દ્ર પટેલે જે પાટીદાર સમાજને કહ્યું છે તેમને લઈને આપ કેટલા સંમત છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.